થયું માં દીકુને? કેમની હાઈ થઈ? શું કરતો તો તું?
હા, કકડાટ ચાલુ છે એનો.
કરવા નિશુનો કકડાટ ચાલુ થઈ ગયો હતો.
એને એક તેને વાગ્યું છે ને પગ એટલે
એના પર કે છે પહેર્યો છે ને એવા શર્ટની સાથે સાથે બીજા શર્ટ અને ઘણું બધું લીધું છે. નિશિવનું પણ લીધું છે, પણ હું તમને બતાવીશ. શું લાયા હશે, શું લાયા હશે? Happy birthday to you. કશો નહીં, પડી ગયા.
હા, કઈ વાગ્યું નહીં. નહીં.
નિશુ માટે શું હશે? જો સાડી
ગિફ્ટ.
ગિફ્ટ આપી.
વેલેન્ટાઇન ડે ની. આજે ગાઈઝ અમારા શોપ ઉપર આવ્યા છે કિડ્સ ગેલેક્સીના ઓનર. હેલો, કેમ છો?
બસ મજામાં.
શું કરી નાખ્યા શું માસા?
એ તો આપણે જ ગણવાના કલાક તો.
બોલ બોલ બોલ.
અમારા ઘરમાં જમાનું સ્વાગત થાય લે.
ચોકલેટ તો લાય હવે.
હા, તો આ જો નિશુ, આ શું નિશુ, આ શું? આ મોઢું મીઠું કરો.
લો ભાઈ, મોઢું મીઠું કરાવો.
આ બર્થડે ની ચોકલેટ. Everyone, Hare Krishna, welcome back to my new and fresh vlog. So guys, અત્યારે વાગવામાં થઈ ગયા છે સવા બાર. મસ્ત મજાના રેડી થઈ ગયા છે ઓફિસ જવા માટે. આજે ગાઈઝ છે સોળ તારીખ અને અમે લોકો આજે ઉદયપુરમાં હોત, બટ નિશુના તબિયતના લીધે અમે લોકો આવી ગયા છે રિટર્ન. તમને બધાને ખબર જ છે અને બે ત્રણ દિવસથી બ્લોગ એડિટ નથી કર્યા, જે બધું જ કામ આજે મારે કમ્પ્લીટ કરવાનું છે. પહેલાં તો હું તમને બધાને મળાવી લઉં, બરાબર? અને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
નવો નવો શર્ટ ટીકાઈ દીધો છે ભાઈ રાજસ્થાનનો. કેવો લાગે છે બધા કોમેન્ટ કરજો.
યસ,
તમને કમ્ફર્ટેબલ કેવું છે?
બહુ જ કમ્ફર્ટેબલ છે અને એકદમ આમ શું કહેવાય, લાઇટ વેટ છે કે આમ ફીલ જ ના થાય કે કઈ કપડું પહેર્યું છે એમ.
ફીલ જ ના થાય. Yes, okay. Nishiv, hello, good morning, જય શ્રી કૃષ્ણ. નો ગંદી વાત. પગને બતા, પગમાં બતાય તો તને શું થયું? બધાને બતાવો પગમાં નિશુને શું થયું છે. ઓકે, ચલો, નિશુની ગિફ્ટ કેન્સલ છે, બરાબર ગાઈઝ? હા, આ શું થયું માં દીકુને? કેમની હાઈ થઈ? શું કરતો તો તું? શું કરતો તો બેટા? હવે ફોન નથી જોવાનો. આજે ગાઈઝ છે ને નિશિવને પગમાં એકચ્યુઅલી કેવું થયું હતું, ગઈકાલે એ ભાઈ ગિફ્ટ લઈને દોડ્યા હતા ને. શું આપું? કયા પેન ને બુક આપું?
પેન ને બુક આપ.
માં દીકો ભણશે, ડ્રોઈંગ કરશે, ગુડ બોય છે મારા છોકરો તો. તને શું થયું બેટા પગમાં? હાઈ થઈ? કેમની હાઈ થઈ મારા છોકરું? શું કરતો હતો તું? શું કરતો હતો બેટા? દોડતો હતો ને બહુ બહુ? દોડાય ના દોડાય. ગાઈઝ, કાલે છે ને ભાઈને એવેન્જર્સ લઈ આપે ને નીચે છે, બરાબર? તો ફટાફટ બાને બતાવવા માટે ભાઈ દોડ્યા નીચે અને આરસીસીનો રોડ છે તો છોલાઈ ગયા બંને પગ. તો એક પગે થોડું વધારે હતું. મમ્મી પાતો બાંધ, મમ્મી પાતો બાંધ, મમ્મી પાતો. શું આપી દો પેન ને બુક? તારી બેગમાં જ છે. તારી બેગ ક્યાં ગઈ? બેટમેન વાળી, બેટમેન વાળી બેગ પપ્પાને ક્યાં આપો? પપ્પાને ક્યાં આપો? હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
કરવા નિશુનો કકડાટ ચાલુ થઈ ગયો હતો.
કકડાટ ચાલુ છે એનો. એને એક તેને વાગ્યું છે ને પગ એટલે કકડાટ કરે છે.
એના પર એટલે વધારે કકરાટ.
હા, દાળ ઢોકળી.
યસ, આજે રસોઈમાં યસ, ઓકે ગાઈઝ, મસ્ત મજાની ઢોકળી રેડી થાય છે, દાળ પણ રેડી થાય છે.
હમ
બહુ દિવસ પછી આ વખત દાળ ઢોકળીનો ટાઈમ.
હા, દાળ ઢોકળી થઈ.
હમ ઓકે.
ટાઈમ થઈ ગયો છે.
વાતાવરણ બી બદલાઈ ગયું છે ને એકદમ, બહુ જ ગરમી લાગે છે, પણ વહેલી ગરમી આવી ગઈ એવું લાગે છે ને.
હવે ગરમી બહુ લાગે. હવે હજી તો હવે નહીં તો જાય, હોળી પર ટપીને જાય. આ વખતે તો શિવરાત્રી ઉપર જ ગરમી લાગે છે.
હા, શિવરાત્રી પહેલાંથી ચાલુ થઈ ગઈ હતી અને કાલે થોડીક ઠંડી હતી ગાઈઝ.
તો
અમે લોકો ઉદયપુર ગયા હતા ને તો અમને લોકોને એવું જ હતું કે અહીંયા આટલી ગરમી છે તો ત્યાં કેટલી ગરમી હશે, પણ ત્યાં થોડુંક ઠંડુ વાતાવરણ હતું રાત્રે. પછી સવારે તો નોર્મલ થઈ ગયું હતું, એટલે સવારે તમને લોકોને ફરવાની જોકે મજા આવી. બહુ ગરમી પણ નથી ને બહુ ઠંડી પણ નથી, એવું વાતાવરણ હતું. અને ગાઈઝ, તમને લોકોને મારો વિલાને કેવું લાગ્યું જરૂરથી કોમેન્ટ કરજો. તમે ઉદયપુર જવાના હોય તો એક વખત એ વિલાની વિઝિટ કરતા જજો. ડિસ્ક્રિપ્શનમાં બધી જ લિંક આપી દેવાની છે. ને અત્યારે નિશિવને મળવાની છે સરપ્રાઇઝ. મમ્મી અને પપ્પા આવી રહ્યા છે એના માટે ગિફ્ટ લઈને, કારણ કે કાલે કેવું હતું, અમે લોકો થોડા લેટ આવ્યા હતા તો પછી પપ્પાને એમને સેટ ના થયું આવવાનું, એટલે અત્યારે આવી રહ્યા છે. એ લોકો આવીને જાય પછી અમે લોકો જવાના છે ઓફિસે. અને ગાઈઝ, હું છે ને મમ્મી અને મારા મમ્મી માટે, મારા માટે અને મારા આ બીજા મમ્મી માટે, ત્રણેય માટે સાડી લાવી છું મસ્ત મજાની. બરાબર? કેવી લાગી મમ્મી તમને?
બહુ મસ્ત, બહુ મસ્ત સાડી, મસ્ત ના.
આઉચ, કેવી લાગી તમને? મસ્ત છે ને? એ ગાઈઝ કોકોનટમાંથી બનેલી છે. મમ્મી, બંને મમ્મી માટે જે લાવી છું એ, અને ગાઈઝ મારા માટે લાવી છું એ, મારા માટે લાવી છું એ કસ્ટર્ડ એપલ, કસ્ટર્ડ એપલવાળી સાડી છે ને, બહુ જ ફાઇન છે નહીં?
હમ હમ.
બતાવીશું આપણે ગાઈઝને.
યસ.
ઓકે, નિકેશે પહેર્યો છે ને એવા શર્ટની સાથે સાથે બીજા શર્ટ અને ઘણું બધું લીધું છે. નિશિવનું પણ લીધું છે, એ પણ હું તમને બતાવીશ. બરાબર?
નિશુ માટે કૂતરો લીધો છે,
કુર્તા લી, એ જો આ નિકેશ માટેનો કૂતરો, બરાબર? એ કૂતરો બોલ્યા ને એટલે આ મસ્ત મજાનો કુર્તો છે, જરાય ફીલ જ ના થાય. ત્યાં કદાચ તમે લોકો જો ઉદયપુર ગયા હશે તમને આઈડિયા હશે, કલા આંગણ કરીને એક એક્ઝિબિશન જેવું હોય છે એમનું. અને આ શર્ટ છે, આ બી બહુ જ ફાઇન છે. કલર પરથી કોસ્ટલી છે, બાવીસો પચાસનો એક છે, પણ સામે વસ્તુ પણ એટલી જ સરસ છે.
બટ બહુ કોસ્ટલી છે.
બરાબર? કોઈ કહે નહીં કે આ મેં અઢાર હજારની શોપિંગ કરી છે, બરાબર? પણ વસ્તુ સામે એવી છે, ક્યારે મતલબ કહેવાય ને કે કપડામાં આટલું ઇન્વેસ્ટ કરવું મને પણ યોગ્ય નથી લાગતું, નિકેશને પણ સામે વસ્તુ એવી હતી, બરાબર? એટલે
મેં ક્યારે આવા ટાઈપના શર્ટ્સ અને નથી પહેર્યું, પણ મેં જ્યારે પહેર્યું ને ત્યારે એનો લુક બહુ મસ્ત આવતો.
હા, લુક બહુ જ સરસ આવતો હતો. પહેલાં તો અમને બતાવ્યા ને તો અમે ના જ પાડી દીધી, બરાબર?
ના જ પાડી.
એમણે એવું કીધું એક વખત ટ્રાય કરો પછી તમે ડિસાઈડ કરો. આ શર્ટ બી બહુ જ ફાઇન છે.
એટલે અમુક વસ્તુ કેવી છે ખબર, જોવાથી ના ગમે પણ પહેરવાથી એનો લુક આવે.
હા, બહુ જ સરસ છે. તમને ગાઈઝ હું સાડીઓ બતાવું, બરાબર? ખબર નહીં, હું તો નથી જ લેવાની સાડી, નિકેશે ધરાહર લેવડાઈ છે અને એકની સાથે અમારા લોકોને ત્રણ સાડી આવી ગઈ છે.
મેં લેવડાઈ છે.
ઓકે,
એક ના પાડતી હતી લેવાની, લેવી તો ત્રણ લઈ લીધી. નહીં
યસ, જો ગાઈઝ આ મારી સાડી છે, બરાબર? આવી રીતે આખી ઓફ વ્હાઇટમાં છે અને એનો બ્લાઉઝ છે રામા કલરનો. સાથે જ આ મારા મમ્મીની સાડી છે બ્લુ કલરની, અને મમ્મીની અને મમ્મીની બેયની સેમ છે, ખાલી કલર અલગ છે. આ આ મમ્મીની, મિતા મમ્મીની મસ્ટર્ડ કલરની અને આ કોમલ મમ્મીની બ્લુ કલરની, બરાબર? વિડીયો કોલ કર્યો તો મારા મમ્મીને તો વિડીયો કોલ કર્યો જ નહોતો, બરાબર?
ના, એકચ્યુઅલી આ છે ને કોકોરોટના જે રેસા હોય ને એમાંથી બનેલી છે.
એમાંથી બનેલી છે, જરાય ફીલ જ ના થાય. કારણ કે મારા મમ્મીને તો કેવું ખબર છે, એની સાડીઓનું મને આઈડિયા છે, પ્લસ એનું એ બી ખબર છે કે એને આ કલર ગમશે કે નહીં ગમે, અને કદાચ ના ગમે ને તો છેલ્લે હું પહેરી લઉં, પણ મમ્મીને પૂછવું પડે કેમ કે મમ્મીનો બ્લાઉઝ પછી મન પાછળ થાય નહીં, બરાબર? તો આ ત્રણ મારા લોકોની સાડી છે. હું તમને નિશિવનો કુર્તો અને પાયજામો બતાવું. ગાઈઝ, આ નિશિવનો કુર્તો અને પાયજામો છે, એટલો સરસ છે ને. બંને છે, એક એલિફન્ટ વાળો છે અને કેમલ વાળો છે, પણ એનું મટીરિયલ બોસ ગજબ છે.
બાંધણી મટીરિયલમાં બી હતો ત્યાં.
હા, યસ, તારા માટે છે. કેવો છે? મસ્ત છે. આપણે ક્યાંક મંદિરે કેમ જઈશું ને ત્યારે પહેરાઈશ હો તને.
શંભુડો ચીચિયારીઓ પાડે બાજુમાં રહી રહી.
શંભુ એ હે નાનું આવી ગયા છે. નાનું તું મારા માટે તું લાયો?
હું કશું નહીં લાવ્યો, હું કશું નહીં લાવ્યો.
પહેલા તો શું લાયા બસ.
મેં તો કશું નહીં લાવ્યો.
જો ગાઈઝ, નાના નાની હોય ને એટલે આપણને પેલું હોય જ. મારા માટે શું લાયા હશે, શું લાયા હશે?
શું લાવવાનું હતું?
શું લાવવાનું? એ રિહાયો.
જો યાર,
એ હે પત્યું.
શું થયું બેટા? લે, મેં વાત નહીં કરું તમારી પાસે.
ઓ નિશુ,
જો કે surprise
એ
અંદર તો આવા દે. Happy birthday to you.
to you Nishu, happy birthday.
Yeah.
આવું ગાડી
હા, કઈ વાગ્યું નહીં.
કશું નહીં, પડી ગયા,
નહીં આવું નહીં.
પડી ગયો.
શું છે આમાં? સરપ્રાઈઝ છે એમાં તારા માટે.
ચલો ખોલો, તું ખોલો.
Happy birthday.
Happy birthday Bitu. Thank you કહેવાનું. શું કહેવાનું?
Thank you.
પગમાં પડી ગયા હતા ભાઈ કાલે, નહીં?
લસ
સેલે લઈને આયા
ઓહો હો, તારા માટે આની અંદર.
તના માટે.
ચલ ખોલવા નથી, સરપ્રાઈઝ આઈ છે, આઈ છે.
એટલે મને તો વિડીયો કોલમાં જ નાની લાગતી હતી મને.
વિડીયો કોલમાં નાની લાગતી હતી, હું તમને પૂછતી હતી કે આટલી છે કે
અરે, મને આટલી જ લાગી વિડીયો કોલમાં યાર. ફોનમાં એવી ના ખબર પડે કોઈ સાઈઝની.
નિશુ માટે શું હશે?
બોક્સ જ મોટું.
બોક્સ જ મોટું હોય.
અલ્યા યસ, મને બી
હા, ધૂમ બાઈક છે, ધૂમવાળી.
ઓ ભાઈ, મોટી છે.
અરે બાપા,
અલ્યા રિમોટ વાળી.
એટલે આ રિમોટ વાળી બાઈક કઈ નિશુ?
અલ્યા આ બધું કાઢ નાખ્યું. પાટો પાટો બધું.
જય શ્રી કૃષ્ણ.
નિશુને પણ આવી ગમશે નહીં બાઈક, I think so.
નહીં ગમતી?
નિશુને નથી ગમતી, રેવા દે.
નથી ગમતી? રિટર્ન કરી દેવી છે.
હો, પાછી આપી દો.
ગમી?
લો આ ખોલ દો નીચે.
Nishu bike તો કેવી ફરે ગોળ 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 ગોળ.
લાવો, હાલો,
પેલો
લાવો, હાલો. બાકીનું બાય પેકિંગ આવવાળાથી જ ખુલશે, તમારાથી નહીં મેળ આવે.
હા નીચુ, હેપી હેપી. નિશુને તો બર્થડે ની સરપ્રાઈઝ સરપ્રાઈઝ સરપ્રાઈઝ.
નિશુને તો લોટરી લાગી જાય ને બર્થડે હોય તો.
અરે યાર, હવારમાં વહેલું નહીં કરવું તું તો પેલો બાટલાનો મેસેજ આવ્યો તો ફોન કર્યો છે કે આવું છું, તેની રાહ બે ફરી વાર બાટલાવાળા પર ભૂમિબેન આવ્યો.
એટલે મોડું થઈ ગયું. અચ્છા, આ હા
આવડા મોટા મોટા હલ્ક ને સ્પાઈડરમેન ને.
આ તે તું માંગ જ છે, પણ એવું લઈ આલું જ નહીં.
ના, એને
એ કાતર લઈને આવે, ના ખુલે તો હે પપ્પા છે બેટા, ખુલી જશે.
નહીં બેટા, જરૂર નથી જરૂર.
અલ્યા નિશિવ, હા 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 એને ચલાવવા દો, એને ચલાવવા દો ભાઈ, એને ચલાવવા દો. એને પપ્પાને વધારે મજા આવી જાય રિમોટવાળી ગાડી ને બાડી આવે એટલે. આવ્યો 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 આવ્યો, ફટાફટ.
હતી ને.
ઓહો ઓહો, યસ યસ યસ, એ નિશુડા, ઓહો આહા આહા, આ શું કર્યું?
પેલી ચલાવતો નહીં તો આપણે ચલાવે નહીં.
પાડી દીધી તે તો. આ હા, નિશુની તો મસ્ત બાઈક છે ભાઈ. નિશુ, મજા આવી? પપ્પા શીખવાડે એમ ચલાવો બેટા. હાથ એમાં એમ હાથ કેમ આવો થઈ જાય છે ગોળ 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 ગોળ? વાહ, આવડી ગઈ, આવડી ગઈ, આવડી ગઈ, આવડી ગઈ, આવડી ગઈ. કેવી લાગી નિશુ? નિશુ, કેવી લાગી? આ હા, આ તો બાઈકની વાહે વાહે જ દોડશે. ગાઈસ, જો એને વાગ્યું છે ક્યાં અને પાટો ક્યાં છે? ઊભો તો રે લ્યા. આ જો, આ જો, શું કર્યું?
આજુબાજુમાં ગિફ્ટ
આ જો સાડી,
ગિફ્ટ આપી.
શેની?
વેલેન્ટાઇન ડે ની ગિફ્ટ.
વાહ વાહ,
કેવી છે?
કેવી છે?
સરસ,
ગમી?
મસ્ત છે ને?
બહુ મસ્ત.
ખોલીને જોઈ જો.
એ તો રેડી જ છે અમારે.
હું હમણાં મેં સવારે જેવું કીધું, મેં તો હું બ્લાઉઝ સીવડાવીશ ને એ મમ્મીને થઈ જાય ફિટિંગ કે કમ્પ્લીટ આવે બરાબર, મારી જાતે સીવડાવીશ.
બરાબર બરાબર.
ડન.
સરસ. જોજો,
અરે મમ્મી, શું થયું?
અલ્યા, શું થયું?
અરે જીવડું આવી ગયું.
અલ્યા, જીવડું ભાઈ.
મમ્મી, ચશ્મા કેમ ફેંકી દીધા? મેં કીધું
ચશ્મા ના તો જીવડા ચશ્મા નીકળી ગયા.
હા હા, જોવાથી
કોટન ઉપર જ છે, મસ્ત કાપડ.
શેની છે ખબર છે?
સિલ્ક ઉપર
સિલ્ક બી નથી, કોટન બી નથી,
કોકોનટ માંથી બનેલી સાડી છે, શ્રીફળમાંથી.
કોકોનટ માંથી બનાવેલી છે.
શ્રીફળમાંથી બનેલી સાડી છે.
મસ્ત છે,
કેસી લગી? મસ્ત છે ને?
બહુ મસ્ત. કેરેલાથી આવી?
હે
કેરેલાથી આવી.
હવ, કેરલાથી લઈને
હા,
સ્પેશિયલ તમારી છોકરીએ
આવ્યા.
કેરલાથી વહેલા કેરલા ગયા હતા ને.
મંગાવી છે.
બનાવડાવી અમાર નિકેશે બનાવી છે, જાતે ખુદથી બનાવી છે. કો કેવો છે પપ્પા કલર?
મસ્ત કલર.
મસ્ત.
પપ્પાને ડાર્ક ગમે ને એટલે મેં ડાર્ક કલર જ લીધો.
આ કલરની મેં હાડી લીધી હતી, કઈ કઈ થાકી ગયો અને ના પહેરે ના પહેરે.
આ કલર નતો, આ કલર નતો, એ તો એસ કલર હતો. તમારા
એશ કલર નો ખબર હે મને, ક્યાંક જવાનો તો ઝઘડો થયો હતો. હે પપ્પા ઝઘડ્યા હતા. કેમ ઝઘડ્યા હતા હું તમને કહું, બરાબર? મમ્મી પપ્પાને કલર બહુ ગમે, મમ્મીએ કલરની સાડી જ ના પહેરે. તે એક વખત ક્યાંક જવાનું હતું ને તે ધરાહર ઝઘડીને સાડી પહેરાવડાવી હતી. નવી નવી મસ્ત મૂકી રાખી ત્યાં.
કલર એસ કલર હતો.
બહુ જ ફાઇન લાગે છે નહીં?
એકદમ કલર છે ને.
યસ,
અત્યારે અમે લોકો આવી ગયા છે શોપ ઉપર. જો કે બપોરના આવી ગયા હતા, પણ શૂટ ને એવું કરતા હતા, બરાબર, તો ટાઈમ મળ્યો નહીં. અને પછી અમે લોકો ગયા હતા મારા સ્કિનનું બતાવવા માટે, કેમ કે તમને લોકોને જેમ લાસ્ટ બ્લોગની અંદર ખબર છે કે પિમ્પલને એમ વધારે થઈ ગયું હતું. આજે ગાઈઝ અમારા શોપ ઉપર આવ્યા છે કિડ્સ ગેલેક્સીના ઓનર. હેલો, કેમ છો?
હેલો, બસ મજા મજા.
શું કહેશો?
શું તમારે એક તો નિશિવને late happy birthday, sorry for the late.
હા, belated. Okay, અમે લોકો અવેલેબલ નહોતા અને નિશુ માટે ગિફ્ટ લઈને આવ્યા છો, તો પહેલાં તો તમને thank you so much.
Welcome.
અને પહેલી વસ્તુ કે પહેલી વસ્તુ અને છેલ્લી વસ્તુ કે તમારા આઉટફિટ ખરેખર બહુ જ સરસ છે. અમારા નિશુને બહુ જ ગમે છે, બહુ જ કમ્ફર્ટેબલ રહે છે એમાં.
Thank you.
શું કહેશો નહીં કે
હા, એ તો છે. એને લાગે છે બી મસ્ત.
લાગે છે બી મસ્ત.
એને ત્યારે પેલી ચડ્ડી ટી શર્ટ લીધી છે ને.
હા, બહુ જ મસ્ત લાગે છે. અને ગાઈઝ, હું તમને લોકોને કહું, બરાબર, કે એના માટે અમે લોકોએ જીન્સ ટી શર્ટ બહુ જ સરસ લીધું હતું, પણ જેમ તમે લોકોએ કાલના વ્લોગની અંદર જોયું એમ કે એને થોડી તબિયત વીક થઈ ગઈ હતી ને એટલે અમે નહોતું પહેરાવ્યું, બટ એ પહેરાવીશ ને એટલે હું એ પણ શેર કરીશ તમારી સાથે. જો તમારે પણ તમારા બચ્ચાઓની શોપિંગ કરવી હોય તો એક વખત નરોડામાં આવેલા કિડ્સ ગેલેક્સીની મુલાકાત લેજો.
અને અત્યારે જો મસ્ત મજાની ગિફ્ટ આવી છે, આની ઉપર તમને એડ્રેસ દેખાઈ જશે, બરાબર? તો સ્ક્રીનશોટ પાડીને તમે વિઝિટ કરી શકો છો. ગિફ્ટ તો હું તમને ઘરે જઈને નિશિવની સામે જ ખોલાવીને બતાવીશ કે એને કેવી લાગે છે. સો ગાઈઝ, પહોંચી ગયા છે અમે લોકો ઘરે, બરાબર? નિશિવ, અલે આ તો કઈ રીત છે તારી રમવાની? હેલો, રોજ તારા માટે કશું લાવવાનું જ હોય? કશું નહીં લાવી. મારી વાત સાંભળ, કોણ લાવ્યું છે ખબર છે તારા માટે ગિફ્ટ? તે કપડાં લેવા નતા ગયા આપણે કિડ્સ ગેલેક્સીમાં? એ અંકલ તારા માટે મસ્ત ગિફ્ટ લાયા છે, તારે જોવી છે? હેપી? પહેલા તું કહી દે હેલો ગાય, હું કિડ્સ ગેલેક્સીમાં ગયો હતો. ત્યાંના કપડાં નિશુને કેવા લાગે છે? મસ્ત લાગે છે. નિશુએ પહેર્યા એ ક્યાંના કપડાં છે? ક્યાંના છે? ઝાડવાળા છે? ઓહો, ક્યાંના છે આ? કિડ્સ ગેલેક્સીના. Okay okay okay, wait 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 wait, આપું છું આપું છું. આ રહ્યું આ રહ્યું. મને બી નથી ખબર બેટા શું હશે. તો અંકલ આપીને ગયા છે. મેં કીધું હું નિશિવ જોડે છે ને ઘરે જઈને ખોલીને તમને કહીશ કે કેવું લાગ્યું નિશિવને. નીતાલો, આહા આહા, આટલું બધું આટલું બધું હરખાઈ જવાનું. અલે અલે, પણ શું
ખોલી આપું બેટા, ખોલી આપું, લાય ખોલી આપું.
ગિફ્ટમાં શું હશે? લો, પહેલા તો એ ગિફ્ટમાં શું હશે?
તને શું લાગે છે, શું હશે?
અંકલે લાસ્ટ ટાઈમ તને શું આપ્યું તું?
અરે બાપા, આમાં પાછી ઓપન લખ્યું છે sorry for late.
Oh, thank you so much guys. જો બહુ જ બહુ જ બધો પ્રેમ મળી રહ્યો છે નિશિવને. નહીં નિશિવ? આહા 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 આહા, આવું મસ્તી મસ્તી મસ્તી. કોને ખોલવાનું હોય? ઓ ભાઈ સાવ, હે animals.
Animal
અલે નિશુડા,
એ શું પઝલ્સ ગેમ્સ આવી છે.
કેવું લાગ્યું? Thank you કર દે આની અંદર. આમ હાથ જોડીને અમારા ગાઈઝ અમારા નિશિવને thank you કહેવાની પહેલેથી આદત પાડી છે. બોલો બી ખરા બેટા, જોડે બોલો, thank you બોલો, thank you kids Galaxy. આમ અમારે છે ને થોડું નામ અઘરું પડે છે મારા નિશિવને. ઓહો, ઉભો રહો ઉભો રહો ઉભો રહો ઉભો રહો, શાંતિ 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 નિશ.
બધું નવરું કરી નાખે એને.
આ બધું લગાવવાનું હોય બેટા, ઊભો તો રહે, નીચે બેસી જા પહેલા. ઓકે, હવે છે ને તારે આમાં બધું બનાવવાનું, ઓકે? બનાવીશ ને તું? અને તને હવે આ પગમાં કેવું છે? અત્યારે જમી કરીને અમે લોકો આવી ગયા છે માસીના ઘરે. શું કહેશો ભાઈબંધ?
યસ ભાઈબંધ, ઘણા દિવસ પછી આયા અમે લોકો.
બહુ ટાઈમ પછી, બહુ જ ટાઈમ પછી આવ્યા છે, બરાબર નહીં મમ્મી?
ઓલમોસ્ટ ચાર પાંચ મહિના થઈ
હા.
ના ના, એટલા તો નહીં.
ના, શું ચાર પાંચ મહિને એમ તો હમણાં મારા ફિયન ઘરે જમવાનું હતું ત્યારે આયા જ હતા ને આપણે. તમે નતા આયા? હું આવી હતી, હું
હું નતો આવ્યો.
ત્યારે આપણે ક્યારે આપણે આયા હતા કે આપણે એક બેન ના ઘેરથી બીજા બેન ના ઘેર જઈ ત્યારે હું આવી હતી.
ઊભી ઊભી મળીને નીકળી ગઈ હતી.
કોણ હતો
એ તો તું મમ્મી એકલી આવી હશે.
મમ્મી, એ તો એની પહેલા હશે.
એની પહેલા છે?
અરે અરે, કાલ શું ખાધું એ તો આપણને લોકોને યાદ નહીં ને, આપણે લોકો જૂની જૂની વાતો કરી રહ્યા છે, બરાબર?
ના હોય ક્યાંથી તમે આમ ગયા જમ્પિંગમાં ગયા ત્યારે હવે.
અચ્છા, ઓકે, ડન ડન, બરાબર. મમ્મી,
હા, તો પછી
હેલો, જય શ્રી કૃષ્ણ, કેમ છો?
આવો ભણવા.
યસ, કેવો છે તબિયત પાણી? કેમ માસી, મજા ના તબિયત પાણી?
તબિયત પાણી સરસ, મજા મજા મજા.
શું કે પાલેજી, સારું છે માસી?
તમારી જેવી મજા હોય અમને? તમને ફરવા મળે, અમે ત્યાં ઘરમાં ચાર દિવાલમાં કોકલાન જેમાં પડ્યા રહીએ છીએ.
અરે રે, હા, બોલો બોલો.
હા બોલ, તમને જલસા છે ને ફરવા મળે રોજ નવા નવા કપડાં પહેરીને.
એ તો નહીં કહેતા, મનની મન જ જાણતું હોય માસી. અત્યારે મહેનત કરવાનો ટાઈમ છે તો કરી લઈ.
એ વાત સાચી. ના ના, કરી જ લેવાય, એમાં ના જ નહીં.
તો પછી
ચોવીસ કલાક મળે તો ચોવીસ કલાકે કરી લેવાય.
હું તો હમણાં અઠવાડિયાથી એમ જ કહું છું કે મને ચોવીસ કલાક ઓછા પડે છે, ભગવાનને ત્રીસ કલાક બનાવવાની જરૂર હતી તો હું ચોવીસ કલાક કામ કરી શકતી.
કરી દીધા, હાલો કરી નાખ્યા આપણે.
કરી નાખ્યા શું માસા?
એ તો આપણે જ ગણવાના કલાક તો.
બોલ બોલ બોલ.
પણ રાત્રે પછી ક્યાં આપણે એમ ત્રણ વાગ્યા સુધી તો કામ ચાલુ જ હોય.
ના ના, બીજા ના કરતા હોય ને, પણ આપણે કરીએ, આપણે તૈયારી હોય.
હા, એ તો આપણે કરીએ. હા,
એ નીચો
રુદ્રભાઈ પૂછો, ક્યાં રુદ્રભાઈ?
ઉપર હમણાં છે, હમણાં આવે.
નૃત્ય ઉપર કર્યું છે.
અચ્છા, આવશે આવશે બેટા, હમણાં આવશે હો.
અમે દસ વાગ્યા
ઘર में આપકા સ્વાગત હે.
શું થા?
હા હા હા
અમારા ઘરમાં જ અમારું સ્વાગત થાય.
ચોકલેટ તો લાય હવે.
લે
હા, તો આ જો નિશુ, આ શું નિશુ, આ શું આ શું?
એ આમ જો તો ખરી, પણ
એ લો, બસ
રવા દે, રવા રવા દે, રવા દે.
રેવા દે, રેવા દે.
જાણી કે
નિશુ, આવું કરે બેટા?
બેટા, મોટી મમ્મી છે, મોટા પપ્પાની મોટી મમ્મી છે, બોલાય તો
બોલો રમો છો જગાડો.
એ ભૂલી જાય છે.
ખરી. ભૂલી નહીં જતો, એના છે ને હમણાં પાંચ મિનિટ રહીને યાદ આવે.
પાંચ મિનિટ રહીને યાદ આવશે.
હેપી બર્થડે.
મેમરી ખોલા પછી.
આના ચોથું બેઠું ને, ચોથું બેઠું
હા, ચોથું બેહી ગયું ને, ખબર એ પડી. શું કહો ભાઈ, શરીર બરીર ઉતરી ગયું કે શું?
ના બોલ.
ના ના, એટલું
તો તો સારું.
શરીર ઉતરી ગયું કે શું?
એ ગુલ્લી, એવું ના કરાય બેટા.
એ બધું ના કરાય હો.
અમે તે કતું તૂટી ગયું, પીટી નહીં હતું.
એ કારીગર જે કરવાનું છે કરો. જા પેલા ચલાઈને બતાય. થ્રી
નિશુને આવડે છે? નથી આવડતું.
બતાવો મને.
હા,
ઓહો ઓહો, પપ્પા સામુ તો જો.
આવડી ગયું, આવડી ગયું. પપ્પા આવું જો, આવડી ગયું.
આવડ્યું ભાઈ, આવડ્યું. હા,
વાહ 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 વાહ.
તાર લાવું છે આવું?
હવે લાવવાનું ને, હે ને, બર્થડે ગિફ્ટ લાવવાની ને.
ઓકે, મોઢું મીઠું કરો.
લો ભાઈ, મોઢું મીઠું કરાવો.
આ બર્થડે ની ચોકલેટ કહેવાય.
આ બધાને ચોકલેટ કહેવાય ને પેલી આપણી કહેવાય પાછા.
મોઢું મીઠું કરો. ફરક પડે ના.
સ્વાદમાં ફરક પડે.
હા, પેલો સાદો મહાપ્રસાદ ખાઓ અને કેવો ફરક પડે?
પ્રસાદ નો ખાઓ.
નહીં.
પેલા શીરો પછી મહાપ્રસાદ.
પેલા શીરો
સોરી, હા, એ જવાબ.
પછી ધરાઈ જાય ત્યારે મહાપ્રસાદ બને.
પેલા ભોગ કહેવાય. પેલા ભોગ કહેવાય, પછી પ્રસાદ કહેવાય.
અલે ખાના ભાઈ, તું શું કરવા છે?
એ ઓછી ખાય.
ધારો કે આ માસીને શીરો બનાવતા નથી આવડતો, એટલે કોક નહીં, ખાલી ઉદાહરણ આપો તો કોક એમ કે છે કે ભાવનાબેન આવજો ને શીરો બનાવવા, એમ નહીં કે મહાપ્રસાદ બનાવવા.
ઉદાહરણ.
બરાબર.
શીરો
પછી જ્યારે
હા, એક મિનિટ, એક વાત રહી ગઈ. બટેકાનું શાક.
બટેકા.
જ્યારે ખાવું તો આવી જાવ.
આજે જ ખાધું.
આજે જ અમે ખાઈ લેવું.
શનિવારે આવી જજો.
અરે, શું થયું બેટા?
કશું નહીં. છે, છે, જા, જા, કઈ વાંધો નહીં. ચલો.
જ્યારે ખાવું ત્યારે રિંગ કરી દેવાની, આવી જવાનું.
બહુ વખણાય છે એટલે
આજે આજે આવી જવાય ને તો.
ખબર નથી ને, અમારે મોડું થઈ ગયું, અમે દુકાનથી જ સાડા આઠે આયા.
પણ એમ જો,
ગાઈસ, મમ્મીના હાથનો, માસીના હાથનો બટેકાનું શાક ખાવા આવવાનું છે, બરાબર?
ચલો, ટાટા, બાય બાય.
શાક તો બટેકા હોય, મસાલો પણ મરચું, તેલ ને બધું વ્યવસ્થિત વસ્તુ હોય ને તો સારું થાય.
પણ બાર વાગે હવે બળી ગયું હોય ખુશી.
ચલો માસી.
જો હું બધાને ઘેર જઉં છું પણ મરચું કોઈનું મને નથી ગમતું. ભાઈ સાહેબ કીધું તો આ વખતે મારે બધાય કરતા મરચું તમે સારું હોય છે.
તમે લાવો.
હું તો મારું વખાણ, પણ બીજા વખાણ કેવા તારે સારું.
એ વાત સાચી છે, આપણા કામના વખાણ આપણે ના હોય ત્યારે હોય.
આપણે ના હું કોઈ દિવસ મારું ના હું વખાણું નહીં.
હા.
બીજા વખાણ તો આપણે કહીએ કે ના, આપણે સારું તો.
બરાબર છે.
હાલો, ઊંઘ આવે.
માસી માટે લાઈક કરી દેજો, બરાબર? લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો.
આવજો બટાકાનું શાક ખાવા.
બટેકાનું શાક ખાવા આવજો.
બટેકાનું શાક ખાવા આવી જજો તમે બધા. ચલો.
ચલો, બાય બાય, જય શ્રી કૃષ્ણ.
શનિવાર બપોરે
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.